જય માતાજી મારું નામ ડિમ્પલેશ દાવડા છે અમે સોશિયલ ગ્રુપ આજે ચૌદ વિરામમાં નવરાત્રીનું આયોજન કરીએ છીએ અને અને આજે નવરાત્રી અમે રાઉન્ડ રાઉન્ડ રાખેલ રાખેલ છે છે મહિલા મંડળ દર વર્ષે અમે ચિલ્ડ્રન્સ રાઉન્ડ માતાજીના વિવિધ સ્વરૂપો એનું બધાનું આયોજન કરીએ છીએ અમને સારો એવો સપોર્ટ અહીંયા મળે છે અમને વિરામવાળાનો પણ સારો એવો સપોર્ટ છે અમારા દાતા ઉત્ત્રીઓ પણ સારો એવો સપોર્ટ છે અમારા માધનશ્રીનો પણ અમને સારો એવો સપોર્ટ છે અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ જે ચૌદ વર્ષથી વિરામ હોટલ મધ્યે નવરાત્રિ મહોત્સવનું આયોજન કરે છે જે એક શક્તિનું એટલે કે નારી શક્તિને અહીંયા સ્વતંત્ર રીતે રમી શકે ગરબા અને એ ભક્તિનું પર્વ બનાવીને અહીંયા ચૌદ વરસથી ઉજવવામાં આવે છે રાસ ગરબા માતાજીની આરાધના આપણે કેટલું એ નવરાત્રીના નવ દિવસોમાં કરીએ છીએ અને માતાજીના આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરીએ છીએ એવી જ રીતે રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર પણ આ એક નાનકડો પ્રયાસ કરીને મહિલાઓ અને નાના બાળકોને રમવા માટેનું આ ચૌદ વર્ષથી છે નવરાત્રીનું આયોજન કરે છે અને સારી રીતે અહીંયા મોટી સંખ્યામાં લોકો રમવા પણ આવે છે અહીંયા કોઈ પણ પુરુષોને આવવા મળતું નથી એટલે બધા જ ખૂબ સારી રીતે રમીને માતાજીની એક જાતની આરાધના જ કરે છે એ બદલ અમે સૌ અહીંયા વિરામ હોટલમાં છે એ દર વર્ષે અહીંયા આયોજન કરીએ છીએ આજે ત્રીજા દિવસે મહિલા મંડળ રાઉન્ડ અને નાના ચિલ્ડ્રન્સનું રાઉન્ડ રાખેલું છે

સાગર ખેડુ માટે દરિયાઈ નારો મિશ્રિત તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ ડેટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ના મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યો વાળા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઇઝના ના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઈવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઈવ થ્રી ડબલ ફાઈવ ટુ એટ સિક્સ